જેમ મથુરબાબુ દરેક બાબતમાં શ્રી રામકૃષ્ણ આગળ પોતાનું હૃદય ખોલતા, એવી જ રીતે સમાધિની બાબતો સિવાય શ્રી રામકૃષ્ણ પણ અન્ય બાબતોમાં મથુરબાબુની સલાહ લેતા. એ બંને વચ્ચેનો સંબંધ પરસ્પર વિશ્વાસ અને સહકારની ભાવના ઉપર ટકી રહેલો હતો. સાધના દરમિયાન તેમજ એ પૂરી થયા પછી પણ પોતાને જે કંઈ વસ્તુની જરૂર પડતી તે વસ્તુ શ્રી રામકૃષ્ણ મથુરબાબુ પાસેથી મેળવી લેતા. પોતાને જે અસાધારણ દર્શનો થતા તે વિશે એ પોતાના આ ભક્ત આગળ વાત કરતા. મથુરબાબુના પૈસાનો સદુપયોગ થાય એ માટે શ્રી રામકૃષ્ણ ખાસ કાળજી રાખતા. શ્રી રામકૃષ્ણનો માયાળુ સ્વભાવ, એમની બાળસહજ સરળતા અને 5 વર્ષના બાળક જેવી એમની અસહાય દશા, એ બધું જોઈને મથુરબાબુ એમના પ્રતિ પૂરેપૂરા શ્રદ્ધાવાન બન્યા હતા અને એમનું સર્વ પ્રકારે રક્ષણ કરવાની જવાબદારી પોતાની છે એમ સમજી લીધું હતું. એમને પ્રતીતિ થઈ હતી કે એમનામાં સર્વજ્ઞતા અને બાળસહજ નિર્દોષતા બંને એકી સાથે વસી રહી છે. આ ઉપરથી એમણે મનમાં નક્કી કરી નાખ્યું કે શ્રી રામકૃષ્ણના શરીરની સંભાળ રાખવાનું કર્તવ્ય એમનું પોતાનું છે.